પૈસા કમાવવા કેમ જરૂરી છે? આ દુનિયામાં દરેક વ્યક્તિ પોતાનું જીવન સારું બનાવવા માટે પ્રયાસ કરે છે. પૈસા કમાવવું તે ફક્ત જરૂરી જ નથી, પણ તે જીવન જીવવા માટેનો આધાર છે. પૈસાને કારણે જ આપણે જીવનના વિવિધ ક્ષેત્રોમાં સફળતા મેળવી શકીએ છીએ, પોતાની જરૂરિયાતો પૂરી કરી શકીએ છીએ અને ભવિષ્ય માટે પ્લાનિંગ કરી શકીએ છીએ. ચાલો પૈસા કમાવાની જરૂરિયાત અને તેની મહત્વતા વિશે વિગતવાર ચર્ચા કરીએ. એક. જીવનની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરવા. પહેલા અને મહત્વનું કારણ પૈસા કમાવાનું એ છે કે તે આપણું જીવન જીવવા માટે જરૂરી હોય છે. માણસને ખોરાક, કપડાં અને રહેઠાણ જેવી મૂળભૂત જરૂરિયાતો પૂરી કરવા પૈસાની જરૂર પડે છે. આજકાલ જીવનમાં આ વસ્તુઓ વિના જીવવું લગભગ અશક્ય છે. પૈસા વગર વ્યક્તિ પોતાના જીવનમાં આ જરૂરિયાતો પૂરી કરવામાં નિષ્ફળ થઈ શકે છે અને તેનાથી જીવનમાં અસંતોષ અને મુશ્કેલી ઊભી થાય છે. બે. સ્વતંત્ર જીવન જીવવા. પૈસા તમને સ્વતંત્ર જીવન જીવવાનો અવકાશ આપે છે. જ્યારે તમે આર્થિક રીતે મજબૂત હોય છે, ત્યારે તમારે બીજાઓ પર આધાર રાખવાની જરૂર નથી પડતી. તેનાથી તમે તમારા નિર્ણયો સ્વતંત્ર રીતે લઈ શકો છો અને તમારી પસંદગીઓ પ્રમાણે જીવન જીવી શકો છો. આ સ્વતંત્રતા વ્યક્તિના આત્મવિશ્વાસને વધારવામાં સહાયક બને છે. ત્રણ. ભવિષ્ય માટેની સુરક્ષા. આજની દુનિયામાં ભવિષ્ય અનિશ્ચિત છે. કોઈ પણ સમયે તમને આર્થિક મુશ્કેલી આવી શકે છે અને ત્યારે તમારી બચત તમને મદદરૂપ થઈ શકે છે. પરિવારના ભવિષ્યને સુરક્ષિત બનાવવું હોય, બાળકોની શિક્ષણની જવાબદારી હોય કે નિવૃત્તિ પછીનો જીવનકાળ, દરેક માટે પૈસાની જરૂર પડે છે. જો તમારે આ બધું મજબૂત બનાવવું હોય, તો આજે જ પૈસા કમાવા માટે પ્રેરિત થવું જરૂરી છે. ચાર. સ્વપ્નોની પૂર્ણાહુતિ. દરેક વ્યક્તિને જીવનમાં કંઈક મોટા સપનાઓ જોવાની ઈચ્છા હોય છે, જે પૈસા વગર શક્ય નથી. મોટું ઘર ખરીદવું, વિશ્વભરમાં મુસાફરી કરવી, સારી કાર ખરીદવી અથવા કોઈ વ્યક્તિગત પ્રોજેક્ટ પર કામ કરવું, આ બધા માટે પૈસાનું હોવું એ આવશ્યક છે. જો તમે પૈસા કમાવવા પ્રેરિત નથી, તો આ સપનાઓ ફક્ત સપનામાં જ રહી જશે. પાંચ. સમાજમાં સન્માન અને ઓળખ. આજના સમયમાં વ્યક્તિનું મૂલ્ય તેનો આર્થિક દ્રષ્ટિકોણ પણ નક્કી કરે છે.
જો તમે આર્થિક રીતે મજબૂત છો, તો સમાજમાં તમને વધુ માનસન્માન મળે છે. તમારું જીવન ધનિક અને સુખદ હોય છે અને તમે બીજી વ્યક્તિઓને મદદ કરવા માટે પણ સક્ષમ બની શકો છો. આ રીતે પૈસા તમારા વ્યક્તિત્વને સુધારવામાં મદદરૂપ થાય છે અને તમને એક ઓળખ અપાવે છે. છ. પરિવારની જવાબદારી પૂરી કરવા. વિશેષ કરીને જો તમે પરિવાર માટે જવાબદાર છો, તો પૈસા કમાવા વધુ મહત્વના બની જાય છે. તમારા પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય, શિક્ષણ, જીવનશૈલી અને તેમની આવશ્યકતાઓને પૂરી કરવા માટે તમારા પાસેથી આર્થિક મજબૂતીની અપેક્ષા હોય છે. એક જવાબદાર વ્યક્તિના રૂપે તમારું લક્ષ્ય પૈસા કમાવીને તેમના જીવનને સુખદ બનાવવું હોવું જોઈએ. સાત. જીવનમાં અનિશ્ચિતતાઓનો સામનો. જીવનમાં ઘણીવાર અનિશ્ચિત પરિસ્થિતિઓ આવી શકે છે, જેમ કે તબિયત બગડવી, નોકરી ગુમાવવી અથવા કુદરતી આપત્તિઓનો સામનો કરવો. આ સ્થિતિઓ માટે પૈસા તમારી સૌથી મોટી તાકાત બની શકે છે. ઇમરજન્સી ફંડ અથવા રોકાણથી તમે આ પરિસ્થિતિઓને સરળતાથી હેન્ડલ કરી શકો છો. આઠ. સામાજિક સેવાઓમાં યોગદાન. જ્યારે તમે પૈસા કમાવશો, ત્યારે તમે ફક્ત તમારું જીવન જ સુધારશો નહીં, પણ સામાજિક સેવામાં યોગદાન આપવાની તક પણ મળશે. તમે પૈસા દાન કરીને અથવા અન્ય લોકોને મદદ કરીને સમાજમાં ફેરફાર લાવી શકો છો. આથી તમારું જીવન વધુ અર્થપૂર્ણ બને છે. નવ. વ્યક્તિગત વિકાસ અને શીખવાનું મહત્વ. પૈસા કમાવા માટે મહેનત અને પ્રયત્નો કરવાની જરૂર પડે છે. આ પ્રક્રિયામાં તમે નવી કૌશલ્ય શીખો છો, તમે સમયનું સંચાલન શીખો છો અને તમારી ક્ષમતાઓને સુધારો છો. આ તમારું વ્યક્તિગત વિકાસ માટે મોટું પગલું બની શકે છે. દસ. આર્થિક મજબૂતીથી જીવનનો આનંદ માણવો. આર્થિક રીતે મજબૂત હોય તો તમે જીવનના નાના મોટા આનંદો માણી શકો છો. તમારા મનપસંદ રેસ્ટોરન્ટમાં જમવું, ફિલ્મ જોવી, પ્રવાસે જવું, આ બધા માટે પૈસા જરૂરી છે. જીવનમાં આનંદોને માણવા માટે તમારે પૈસા કમાવા પર ધ્યાન આપવું પડશે. માટે પૈસા કમાવવું માત્ર જીવન જીવવા માટે જરૂરી નથી, પણ તે તમારી જાતને સશક્ત બનાવવા અને જીવનમાં સુખદ અને સંતોષજનક અનુભવ મેળવવા માટે મહત્વપૂર્ણ છે. જીવનમાં કોઈ પણ લક્ષ્ય હાંસલ કરવા માટે તમે આર્થિક રીતે મજબૂત હોવા જોઈએ. તમારા સપનાઓને સાકાર કરવા માટે તમે આજે જ મહેનત શરૂ કરો અને તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવો.